જીવનમાં દરેક પરિસ્થિતિનો સ્વીકાર કરતા શીખી જવાય તો જ સુખી થવાય. પૂજ્ય ગુરુ મહારાજ. ડીસા તાલુકાના વડાવળ ખાતે આવેલી સરકારી માધ્યમિક શાળામાં સોમવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવશ્રી વિજય તપોરત્ન સૂરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્યશ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજશ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં વડાવળ પ્રવચન યોજાયું હતું. પૂજ્ય ગુરુ મહારાજનું શાળા પરિવાર દ્વારા સ્વાગત સામૈયા સાથે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શાળામાં યોજાયેલ પ્રવચનમાં મહારાજ સાહેબે જણાવ્યું હતું કે તમારી જેટલી ઈચ્છાઓ વધતી જશે તેમ તેમ તમે દુઃખી થતા જશો. જો તમે ઈચ્છાઓને કાબૂમાં રાખશો તો સુખી થશો. મહારાજ સાહેબે રામાયણના દ્રષ્ટાંત સાથે વિદ્યાર્થીઓને સમજણ આપી હતી. બાળકોને ભવ્ય માનવ કાર્ડના નિયમોનું પાલન કરશો તો એક સમયે તમે એક સારા માણસ જ નહીં પણ પોતાના ગામને પણ સારું બનાવી શકશો. આ ઉપરાંત પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને ઉત્તરાયણ વિશે જણાવ્યું હતું કે ઉત્તરાયણ દાન આપવાનો તહેવાર છે, ત્યારે કોઈ દુઃખી થાય તેવું કાર્ય ન કરવા પણ બાળકોને જણાવ્યું હતું. જીવનમાં દરેક પરિસ્થિતિનો સ્વીકાર કરતા શીખશો તો જરૂર સુખી થશો. શાળામાં સારું આચરણ કરનાર બાળકોનું આ પ્રસંગે સન્માન કરવામાં આવ્યું હતું. અંતે દરેકને પૂજ્ય ગુરુ મહારાજે આશીર્વાદ આપ્યા હતા.